મહારાજ, સાહેબ સુખદેવજી મહારાજ. આમ તો હજી વાણી બોલનારા ઘણા છે, કારણ કે કબીર સાહેબે એક સાખીમાં કીધું, કબીર કે કમાલ કી દો બાત શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખ્યો કો અન્ન દે. આપણે
માધાભાઈ, માધાભાઈ, માધાભાઈ.
માધાભાઈની ઘરે ભોજન અને ભજન, જેમ કબીર સાહેબે કીધું ને, એ બે મળ્યું. પણ આપણને મનુષ્ય અવતાર શા માટે મળ્યો, શું કરવા મળ્યો? આમ તો એક સંતે સાખીમાં કીધો છે કે ટીટુડું કરે ટક ટક, કુકડે મેલ્યું વીંડું, હરિભજનમાં આવીને વાત કરે ને એકડા વિનાનું મીંડું. કારણ કે આ પ્રભુ ભજન છે, આમાં સાંભળવાનું છે, કાંક ઉતારવાનું છે. સંતોને વાણે કાંક ઉતરવાની ગ્રહણ કરવાની છે. પણ જેને ના સમજાય પછી વાતું ના વાતું તો આખી જિંદગી કરી, આખી જિંદગી નીકળી જાય છે. પણ આપણાના મનુષ્ય અવતાર શું કરવાનું, આમ વાત કરવા નથી મળ્યો કે ચોરાસી લાખ હોને ફરતા ફરતા એકવાર મનુષ્ય અવતાર આવે છે. તો દેવા કરતા પણ આ દુર્લભ છે. દેવાની આશા કરે છે કે ભગવાન મને એકવાર મનુષ્ય અવતાર મેલે ને તો તમારું ભજન કરું, અને આપણાને મળી ચૂક્યો. પણ આપણે આમનામ આખી જિંદગી ખોવાઈ જાય છે, જેની તેની યાદી વ્યાધિ ઉપાધિ. ત્યાં સંતો કહે છે વાણી મારફત, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી, તે ભજા નથી ભગવાન હેત ધરી, આથી ખાશો કે જમની માર પેટ ભરી. પછી કે જમનો માર ખાવાનો થશે. પણ આપણને અવતાર તો મળ્યો, પણ સંતોને કે આપણો અવતાર એમનો વેળ પર ખોવાય નહીં.
પણ આપણે હમણાં વાણે બોલ્યા દાસી જીવનને વાણે કે રામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યું સુતા. આજ્ઞતામાં કે કેમ સૂતો છે એમ? આ નામ ભજન વિના નહીં નિસ્તારા, આ નામ કયું? એના માટે સંતોને ચરણે જવું પડે છે આ નામને સમજવા માટે. અને રામાપીર બાળીનાથ બાવા એ નામ સમજવા ગયા હતા. અને રામે પીરે પણ હરજી ભાતી એ જ વાત કરી તે કે હરજી ભક્તિ કરો તો અગમ ભેદ બુધો, હું કહું તે વચને આલો, આ ભેદ કયો હોય? એના માટે સંતોને ચરણે જવું પડે છે. અને એ સંતો આપણને આ ભેદ બતાવે એમ. જે આપણા અવતારી પુરુષો થઈ ગયા ને એ પણ ગુરુ શરણે જાય આ વાતને ગળે ઉતારી દે. તો આપણે તો એક મનુષ્ય છીએ. એટલે દાસી જીવને કીધું કે નામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યાં સુતા. જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે. હવે જાગ્રત ક્યાં ને કેવું? આ જાગી ઈ ને આને વાત નથી કરી. એમ તો બેઠા બેઠા મોબાઈલ જોયા આખી રાત જાગતા છે, પણ ના, એની વાત નહીં. જાગ્રત ન કરે, જાગ્રત ન કરે, ગુરુ ચરણે જઈને સમજીને તે ભજન કરે, આને વાત કરી એમ. આમાં કે કાર ક્રોધ મોહ લોભ આચોર નહીં આવે અને બીજાના ખાઈ જાય છે. સંતોએ દાસી જીવણે એને વાત કરી કે જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે, જખ મારે પછી જમદૂતા, પછી એને જમનો કે લેવા ના આવે, એ જમેથી સેટા ભાગે એમ. પણ પહેલે આ વાત સમજાય તો, અને એના માટે ગુરુને ખાપે જો જમથી છૂટવો હોય ને તો ગુરુની જરૂર પડે પડે ને પડે. આપણે પહેલે જ વાત કરી કે કૃષ્ણને પડી, રામને પડી, અરે આપણો દેવાનો દેવ શંકર ભગવાન, એને પણ માળક ગુરુ કરવા પડ્યા હતા. તો આપણે તો મનુષ્ય છીએ. તો આપણને આ આપણે શાસ્ત્ર, આપણે હું એમ કહીએ કે હિન્દુ છીએ, આપણે શાસ્ત્રનું કીધું, શાસ્ત્રમાં તમે જોવા ને કે ગુરુ વિના વધર્યા એમ. એટલે સંતો કહે છે કે કારણ કે સંતોને રૂપિયાની તમારી જરૂર નથી, પણ સંતોએ કીધું ને કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ, આ પરમાર્થને કારણે ચારે ધર્યા દે. વરસાદ વરે ખારામાં વરે મીઠા વરે એને ભેદ નથી હોતો. સરોવરમાં ગમે એ પીએ, માણે પીએ ને કૂતરું પીએ, સરોવર તડકે ઊભું હોય ને એ આપણને સંયમ આપે. એમ સંતની ગતિ એ છે કે એકેય મનુષ્ય જોનીમાં કે કોઈ ચોરાસી થી છૂટે એને કઈ લેવો નથી.
એટલે દાસી જીવને કીધું, નામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યાં સુતા, જાગ્રત નગરી ચોર ન લૂટે, જખ મારે ભલે જમદૂતા. પછી એને તમને એ ખોરાક નથી. પછી કીધું કે જપ કર તપ કર કોટી યજ્ઞ કર, કાશી જઈ કરવત લેના, તો એ મુવા પછી મોક્ષ ન મળે, સર્જેગા જન્મભૂતા. હવે કે છે આ વસ્તુ ગુરુ ચરણે જઈને સમજતા નથી અને ગમે અહીંયા તીર્થ વ્રતમાં ગમે ત્યાં ફરો તો એને ચોરાસી થી છૂટે એમ નથી, નથી, નથી. એનાથી કાંઈ ફરક નથી. આપણે અહીંયા ત્રિવેણીમાં કદાચ સ્નાન કરીએ કે આપણે પાપ ધોવા જતો હોય, જો એમ ધોવરાતું હોય તો તો પાપ ધોવરાય તો પુણ્ય ભેરું ન ધોવરાય, એ પાપ જાય પુણ્ય રહે એવું ન હોય, પણ એમ નથી. પણ આ વાત ન સમજાય, ગુરુ ચરણે જાય ને ત્યાં સમજાય એમ છે, એમને એમ ખબર નથી પડે. એટલે સંતો કહે જપ કર તપ કર કોટી યજ્ઞ કર, કાશી જાય કરવત લેના, મુવા પછી તો મોક્ષ નહીં મળે કે એને. એમ રવિ સાહેબે પણ એ જ વાત કરી છે. ધીરે સખી અદણે ઘણી હું તો કે આથડી, જ્યાં સુધી ન સમજે જ્યાં સુધી તે આથડે. ધીરે સખી અદણે ઘણી હું તો આથડી, પ્રીતમ વસે મારી પાસે. પરમાત્મા આપણા અંદર જ છે. આપણે એનો કોઈ વિચાર કર્યો? આપણે સવારે સાંજે ખાઈ પીને સુઈ જઈએ અને સવારે ઘરે ભૂલી જાય તો શું થાય? એ કેમ એટ અ ટાઈમ એ ટાઈમ ઉપર આવીને હાજર થઈ જાય છે. આપણે રાતે ખબર હોય છે શું થાય શું ન થાય. ત્યાં સંતો કે આદમ તો અંતરમાં વસે, તીર્થ વ્રતમાં બહુ ભમે, નજર ન રાખે નેઠે, આદમ તો અંતરમાં વસે, ભજન કરે તો ભેટે. આ ભજન કયું? એ ભજન ને સંતો વાત કરે છે કે આત્માને ઓળખવું હોય તો આ ભજન કરો. અને મીરાબાઈ પણ એ જ વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, બ્રહ્મણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. નકર તો રૂપિયા વાળા કાશી કેદાર ને બદ્રીનાથ બધે જઈ આવે અને ગરીબો કરે. આપણા સંતો ગરીબ થઈ ગયા, ખાવાના આ હતા તો એની જય બોલાવી, એમ નથી મેળ પડે. એટલે સંતોએ આપણને એમાં વાણી મારફત સમજાયા છે કે જે આત્મા ઓળખાશે ને તે જ આ લક્ષ ચોરાસી છૂટે એમ છે, નકે છૂટે એમ નથી, નથી, નથી. બીજું તો ગમે એટલું કરો પણ એનાથી મેળ નથી આવે એમ. તો તો કાયમ હું પૂજારી પૂજા કરતો હતો તો એના ચોરાસી ને છૂટે કે ઇતિહાસમાં નામ ખરા?
કાયમ પૂજા કરે છે લ્યો હું, પણ એમ મેળ નથી આવે. જેને આત્મ ચીન્યો, જે પોતાના આત્માને ઓળખ્યો, એ ચોરાસી થી છૂટ્યો એમ. પછી પાછા એવા સંતો દાસી જીવની વાત કરી કે જોગી થાય જટાવા ધારે અંગે લગાવે ભંભૂતા, દમણી કારણે દેહ જલાવે. આ જોગી નહીં, આ જગદૂતા. આવા કનકે જાય ન ભેખડા થાય, મોટા મોટા બોલ હોય, ભગવો હોય, પણ એ પૈસાને કારણે, દમડી એટલે પૈસા, એ પૈસા હારું તંગી. તેમાં એની વાત કરી છે, પૈસા લે ને એ પોતાથી માયાથી ન છૂટે, બીજાને હું છોડાવે. એટલે દાસી જીવનને કેવું પડ્યું કે જોગી થઈ જટાવા ધારે અંગે લગાવે ભંભૂતા, દમણી કારણે દેહ જલાવે, જોગી નહીં આ જગદૂતા છે. આ દૂધી ખાવા વાળા છે કે આવા જગતમાં ગણાય છે અત્યારે, પણ આને સંતોએ ના પાડી. પછી કે કીધું કે જેની સુરતા લાગી સાહેબ છે, શું કીધું કે એને અખંડ સુરતા, અખંડ દોરમાં એને સાંધલ પડી છે. એને વાત કરી કે જેની સુરતા લાગી સાહેબ છે, કાર ક્રોધ ગરદન દેતા એના પાસે ના આવે. આ વાત એનો હોય, કાર ક્રોધ મોહને એનાથી છેટા ભાગે. કાર ક્રોધ ગરદન દેતા અધર તખત પર આસન રખતા, ઈ જોગી એ અવધૂતા. આનો કઈ સંગ કરી લેવો, એની સુરતા જ ધરવાય છે. આને સંગની વાત કરી. પછી કીધું દાસી જીવણે કે જાગ્યા એ જગ જીત્યા, ઊંઘેલે જન્મ ગુમાયા. જે અજ્ઞાનતામાં હુતા હે ને એને વાત કરી કે ગુરુ શરણે આપણે ચત જઈએ, એનો અભિમાનમાં બોલે એમ કે તેમાં સંતો કે ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ ત્રણ પ્રકારના માનવી હોય. આ કનિષ્ઠ હોય ને એને ઈ તો ન જાય પણ બીજાને જવા ન જાય. આ કનિષ્ઠ જીવ કીધો હોય. પણ એટલે સંતો કીધું કે હું જ્યાં જે આ નથી મનુષ્ય અવતારમાં આવીને નથી આ રસ્તે હાલતા, પ્રભુ ભજન નથી કરતા, એના કે જમના કોરિયા એટલી થઈ ગઈ છે, એ જમના કોરિયા થઈ જાય છે એમ. તો આપણને તો આ મનુષ્ય અવતાર આવ્યો આપ્યો અને આ ધર્મ આદિ અનાદિનો છે, આજકાલનો છે નહીં. પણ કે જેથી કાંઈ નતો તેથી હતો, કાંઈ નહીં હોય તો હશે અને પાછો એમને એમ રહેવાનો છે. એટલે કીધું સંતોએ કે જૂનો ધર્મ લ્યો જાણી સંતો ભાઈ, જૂનો ધર્મ લ્યો જાણી, જૂનો ધર્મ છે જુગત પહેલાનો, પછી કે પૃથ્વી મંડાણી લ્યો. આ પૃથ્વી નથી ને તે દી આ હતો. પણ એટલે સંતો કે કે.
આ નામ છે ને, નામે પાતક છૂટી, નામે નાશે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ. જો નામ મળી ગયું તો આ બધા તપ તીર્થ વ્રત. અને ત્યાં મીરાબાઈને કીધું તો અડસઠ તીર્થ મારા ગુરુને ચરણે, કોટી કાશીની કોટી ગંગ, સૈયારા મને ભાગે મળ્યો સત્સંગ મારા ગુરુને ચરણે છે. અને ત્યાં સંતો એમ કે કે જાગતા ન શિવો, તમે જાગતા નર શિવો તો મળે નિર્ધન દેવ, મનસા મારણી ગોરખ જાગતા નર શિવો. હવે આપણે અહીંયા જઈને અત્યારે તમે વાત ના જાવો, ભગવાને રૂપિયો દીધો તો એમાં કઈ ખોટ નથી, પણ જ્યાં સુધી નુગરાપણું તો એમ કે કે નુગરું દાન કરે ને તો એનું વેર ફળ જશે, એનો લેખે નથી લાગતું. આ શાસ્ત્રની સંતો ખોટા ન હોય, આપણને વિશ્વાસ આવતો હોય તો જાઓ, તો મને પરમાત્માએ દીધો હતો વજાઈ જાઓ. પણ ચોરાસી છોડવે તો ગુરુ કરાવવા પડે હોય, કરાવવા કરાવવા પડે, નકર છૂટે એમ જ નથી. કોઈ શાસ્ત્ર કે વાણે કે કોઈ કહેતો નથી. કદાચ ખટ શાસ્ત્ર વાંચો, અઢાર કુરાન વાંચો, પણ એ એમણે જ આંગળે સીધે છે. બાકી આના સિવાય પાર પુગાય એવું નથી. હજી ગાનારા ઘણા છે. બાપુનો સત્સંગ થોડો સાંભળી બોલી સદગુરુ મહારાજ.